તો હવે બે જોઉં બેમાંથી કઈ પહેરવી છે. બે એવી મસ્તીની જોરદાર છે, એટલે એમાંથી કઈ પહેરવી ને એ હું છે ને કન્ફ્યુઝ છું કે કઈ પહેરવી. હરખું હજી એકવાર કે છે ને ફાઇનલ કરાવી દીધું કે મમ્મી આ પહેરવાની છે, એટલે શિવુએ કીધી ને એ જ આપણે પહેરવી છે. તો હવે છે ને બે અંદર મૂકી દઈએ. શિવુએ છે ને મારું કામ સોલ્વ કરી દીધું. કાશી શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થઈ ગયો ને ટાઈમ? હાલો હાલો ઝડપથી. દાદા વયા ગયા સ્કૂટર કાઢવા. એટલે વોટર બેગ તો ભૂલાઈ ગયું. ઊભી લે, ત્યાં આઈ પડ્યું, ભૂલાઈ ગયું તું કા? હાલો હવે હાલો, દોડ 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 દોડ.
રૂમાલ હાથમાં રાખજો.
Bye bye. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ જો 9:30 થઈ ગયા ને છે ને શિવન રેડી કરી દીધી, એટલે પપ્પા છે ને મકાઈમાં પાણી વારે. પેલું પાણી છે, ગઈકાલે મકાઈ વાવી ને એમાં અટાણમાં જો મોટર કયું ચાલુ કરી દીધી. સવારમાં ભાવેશભાઈ પાસે લાઈનો ગોઠવાવી લીધી હતી, ત્યારે જ રાખી હતી. 8:30 લાઇટ આવે ને એટલે તરત કે ચાલુ કરી દે. હું તે ચાલુ કરી દીધી, તે કલાકથી પાણી વારે. કેટલુંક છે બાકી જોઈ આવીએ. પેલું પાણી છે વાર તો લાગે. તે હવે ક્યારો વારીને શિવુન ગયા મૂકવા. ને શિવુન વોટર બેગ છે ને આગળ પડી રહે કુંડાની પારી ઉપર. આજ મેં છે ને પેલા ભરીને મૂકી દીધી હતી, નકર શિવું તૈયાર થઈ જાય ને તો અહીંયા હું ભરીને મૂકું, એટલે તાત્કાલિક એને ડોકમાં ટીંગાડ દઉં. ને આજ હું એના હાથ પગ ધોવા આવી ને બાયણે, તો અહીંયા છે ને વોટર બેગ ભરી લીધી હતી, એટલે કુંડાની પારી ઉપર પડી રહે. આવાને જો કે બહુ તો જરૂર ન પડે પાણી પીવાની, પણ જે ખાઈને ત્યાં ઘૂંટડી ભરવી જોઈએ. આવાને બહુ તરસતા ન લાગે, પણ પીવરાવવું જરૂરી છે. શિવને તો આમેય જો વાંધો નતો આવતો, ઘણી ઘણી પીતી જ હોય, પણ આવાને છે ને બહુ તરસ ન લાગે, પાણી પીવું જરૂરી છે.
ત્રણ ચાર ચાર ક્યારા તો પીવરાવાઈ ગયા. મારે ગલુડિયું છે ને રાયડું નાખે. હવે છોડી મૂકું. સવારે ઉઠીએ ને તો વેલર બાંધી દઈએ. ઉઠીએ એટલે છે ને એ પગમાં ને પગમાં આવ્યા જ રાખે. આપણે આગા પાછું કંઈ કામ જ ન કરવા દઈએ, પગમાં ને પગમાં આવ્યા રાખે. એટલે સવારમાં વેલર બાંધી દઈએ. અટાણે છોડી મૂકવા આગળ જઈને. ચાર ક્યારા પીવરાવાઈ ગયા છે. પાંચમામાં આવે છે, ચોથામાં જાય છે હજી તો. હજી ચારક બાકી છે, ચાર પાંચ બાકી છે ને ચારક પીવરાવાઈ ગયા. કલાક દોઢ કલાક હજી થઈ જાહે, એટલે 11 તો વાગી જાહે હજી. મકાઈ પીવરાવી લે તો બીજું તો કંઈ નથી પીવરાવવાનું, કેમ કે પ્રમદેશ કદબને પીવરાવી હતી મકાઈને, ઓલી મકાઈ આગલી મકાઈને વાઢીયું, એમાં તો સમરી કાઢી ગઈ મકાઈ ને કોટાઈ આવી ગયા છે. કોટા જેને ન હોય ને એને બહુ ભાવતા હોય. અમારે જો ઘરના એમાં કોટા છે, પણ કોઈ દી જો ખાધું હોય તો ફેંકીને, નકર હેકીને અસલ લીંબુ ને મીઠું ને છાંટીને મજા આવે, જરીક ચટણી છાંટીને. જેને ઘરનું હોય ને એને બહુ ન ભાવે. હા, ઉપર હાલ તને છોડી નાખું. તો બહારનું કામ તો છે ને થઈ ગયું બધું. હવે ઘરમાં જાવું કામ કરવાનું. મમ્મી લગભગ વાહિંદા હજી કરે છે, વાહિંદા થઈ ગયા, સાણ થાપે છે. હાલ હવે તને છોડી મૂકવું. છોડવું ને? છૂટવું છૂટવું તારે. હા હાલ હાલ, આમ જો પેલા કોલ દે, હાલ તો જ છોડી. જોતો જોતો હાલે. તો ગાયને ને બૈદીને જો હવે અટાણ બાયણે કઈટા આગળ પપ્પા આવતા રહ્યા શિવન મૂકીને, આને બાયણે બાંધી દીધા. આને હજી એ રોટલી નથી ખાવાનું મેળ આવતો, એને છે ને માંડવી ભાવે છે. અહીંયા અહીંયા ભાઈ તુલસી, એ તુલસી અહીંયા તો એટલે હે તુલસી અહીંયા અહીંયા ભાઈ, હા એમ અહીંયા અહીંયા ખંજવાર હોય હાલ આઈ નથી લેતી રોટલીને બટકોન ટાઈટે ચડાવીએ ને તો એ હજી કાઢ નાખે છે. હજી હું ટ્રાય કરતી. અહીંયા હાલ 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 તુલસી અહીંયા તો ખંજવાર અહીંયા હાલ તુલસી હાલ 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 હાલ. હજી ટાઈટ લાગે છે તને? હે હજી ટાઈટ લાગે છે? હજી ટાઈટ લાગે છે?
11:30 વાગી ગયા ને હવે અટાણે સેટ છે ને સેટર કાઢ્યું. હવે સેટર કાઢવાનું મન નથી થતું. કાતરો જરીક જેવું લાગે છે કે બંધાણો, કેમ કે જરીક ઢાકલા જેવું છે. હમણાં બે દી થયાના સૂરજ દાદા છે ને સવારે એકદમ આમ ચોખા નથી દેખાતા, જરીક કાતરા જેવું છે. હવે આ કાતરો તૂટશે ને એટલે ઢાકલું છે, કાતરો તૂટશે ને એટલે ટાઈટું પડશે. તે લુગડા ધોવાઈ ગયા, લુગડા સૂકવી દઉં. આજ ઓસાળને કાઢ્યા હતા ધોવામાં, એ સૂકવી દઉં. ને એક સેટર છે ને મારું આકડી જ કાઢી ને પલાયરું. હવે એ થોડીક વાર પલરવા દઉં, અડધી કલાક પછી ધોઈ નાખી. ને મમ્મીને હજી છે ને સીતારામને જય શ્રી કૃષ્ણ એ કરવાનું બાકી છે. હું એની પાસે ફોન લઈને જાઉં તો વારો આવે ને. આજ છે ને વિડીયો અપલોડમાં મૂકવાનો હતો, પછી ફોન ચાર્જિંગ કરવાનો હતો, એટલે પછી ઘરમાં કામ કરતી તે ફોન ચાર્જિંગમાં મૂકી દીધો. મેં કીધું બધું કામ કરી પછી હાથમાં લઈ. એટલે હવે છે ને બધું કામ આપણું પતી ગયું. આગળ મમ્મી પાસે જાય, મમ્મી છે ને શાક વઘારે છે.
તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને. જો રસોઈનો ટાઈમ થઈ ગયો તે શાક વઘાર નાખ્યું, ચૂલો પેટાયો તે રોટલા કરીએ હવે.
હજી શાક સડે છે કા?
હા, શાક સડે. શાક હવે બે સીટી થઈ ગઈ ને હવે એક થાય એટલે શાક તૈયાર.
ગવાર બટેટા.
હા, ગવાર બટાટાનું શાક કર્યું,
બાજરાના રોટલા.
હા, રોટલા બનાવી નાખી.
આપણે બપોર રોટલા જ જોઈએ.
બપોર રોટલા જ જોઈએ હો.
સાંજે રોટલી.
સાંજે રોટલી.
એ આવી આવી આવી, મારો દીકલો આવી. ઓહો ઓહો, લે થાકી ગઈ ને મારું દીકલું થાકી ગયું ને. લાવ લઈ લઉં. હા, લાવ લઈ લઉં. ઓહો, એકલી એકલી બધું કાઢવા માંડે તું. હે, લાવ હું કાઢ દઉં બૂટ ને. લા કાઢ દઉં ને. 4:30 વાગી ગયા ને છે ને આગળ ચા પાણી બનાવીને પીધા ને વળી પાછા હો હો ને કાંઈ બધા લાગી ગયા. અમારા પપ્પાને છે ને એ બપોરના ઢેગલા હરગાવે છે. જરિયા ઉઠીને વયા ગયા હતા એમણા. ત્યાં જે કપાસની હાઠિયું ભેરી કરેલ છે ને એ હરગાવે છે. આ બાજુના જે છે ને, આ બાજુ હતા ને એ અમુક તો છે ને હાંજે હરગાવી નાખ્યા હતા, કેમ કે હાંજે પછી પવન બહુ ન હોય ને તે આપણા અહીં સારનો ભરાઈ પાસે જ છે, એટલે પછી ઉમણા ખેહવી નાખ્યા હતા. જોકે ટ્રેક્ટર વેથી ધક્કો મારીને પછી ઉમણા હરગાવ્યા હતા. તે અમુક હાંજે 8-10 ઢેગલા તો હાંજે હરગાવ નાખ્યા હતા ને વળી અટાણે પપ્પા પાછા ચાલુ કર્યા, કેમ કે અટાણે પવન ઓછો પડી ગયો. સવારથી હોય તો અટાણે સુધી છે ને બહુ પવન હોય, પછી અટાણે હવે ઓછો પડી જાય, એટલે હવે અટાણે પપ્પાએ ચાલુ કર્યું. પપ્પાને ફોન કર્યો હતો કે કઈ આવશો? રોંઢાને કહેતા હતા ખરી, એ બહાર ગયા હતી. તો એ કે તું આવ ને, તો એ કે આપણે બે ચાલુ કરીએ હરગાવવાનું.
પપ્પા એકલા એકલા કરે છે એમાં. હજી ભાવેશભાઈ મોડા આવે, પપ્પાભાઈ હજી આવ્યા નથી. હવે જેટલા પપ્પા થાય ને એટલા હવે કરે. ને અમારે શિવને ઉઠા પહેરી કે ગલું નહીં કે મને કે રોટલો ખવડાવો કે એને ભૂખ લાગી, નાન નાન છે ને તી એને રોટલો ખવડાવે છે. મેં કીધું તને આલું કે ખજૂરને હમો કરીને હું ખવડાવું ઠરિયાને કાઢીને, તો કે ના, કે ગલુને ભૂખ લાગી, કે ગલું નાન નાન છે તી. મિનિયો આવ્યો લાગે છે. ખવડાવ લીધું? ખાઈ લીધું ગલું? તે ખવડાવ લીધું ને? ઓહો, હા હા. એ રમતું કરવા જઈશ, રમતું કરવા જાય. એ મિનિયો ભાઈ ગયો, એ ગલું રમતું કરવા ગયો. <laughs> શું ઉઠતા આમણી રમતું કરે ઉઠતા. જો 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 મિનિયા. <laughs> હા, શિવું વાહે વાહે ઓલા બે મોર. એ ઉભ તું આમણી ઉભ, તું આમણી ઉભ, આમણી ઉભ. તો એને જવા દે રમતું કરવા. તું આમણી ઊભી જો મારી પાસે, તો એ રમતું કરે. બસ તું અહીં ઊભ. જાતા ગલિયા જાતા, એ નથી જાતું હવે. હા, તું આવી આવી. તો ઘડીક વાર ગલી આવે ને મિની આવે રમતું કર્યું. પછી મિનિયાને છે ને મમરા ખાવાતા ને મમરા નાખી ને મા દીકરી ઉપર આવ્યું. હવે શિવને પૂછે, શિવ આપણે શું કરવા આવ્યું દીકા? હે છમ છમ? હું છમ છમ? એમ કહીશ કે મારી ઝાંઝરી. એમાં એવું છે કે જય શિવન પેલો બર્થડે આવ્યો હતો ને તો અહીંયા નાની એ છે ને ઝાંઝરી ગિફ્ટ આપી હતી. એટલે હવે મમ્મીએ કીધું મને કે એની ઝાંઝરી કે કાલ પહેરાવતી આવજે ઈ કે, નકર કે આ પ્રિયલને પહેરાવશું ને તો એ કે શિવ કહે કે મારી ઝાંઝરી ક્યાં, એટલે મને કે એને પહેરાવતી આવજે. ને આપણે તો અહીં લઈ આવ્યા, એટલે એક ઝાંઝરી અહીંથી લઈ જવાની છે. બાકી તો કપડાં તો અહીંયા જ મૂકીને આવ્યા છે, પેકિંગ કરાવેલા હતા તી. તો હવે કાલે જવાનું છે. શિવ અહીંયા આવતા હતી કા? અહીંયા આવતા એક વાત કહું. શિવને પૂછ્યું મેં કે શિવ આપણે કઈએ જવું, આજ જવું કે કાલ જવું? અહીંયા આવતા એક વાત કહું. હાલ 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 હાલ, તો જ હું દઈશ, નકર નહીં દઉં. અહીંયા પેલા હાલ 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 માર દીકલો હાલ. જો શિવને મેં પૂછ્યું હતું કે શિવ આપણે કઈએ જાવું, તો શિવે શું કીધું? કાલ જાવું. તું ઝાંઝરી પહેરીને છમછમ કેમ ડિસ્કો કરી તો કે? હરખું હજી એકવાર કે. તો શિવન ઝાંઝરી અહીં લઈ લઈએ ને છે ને મારી બે કુર્તી નવી લીધેલ પડી, જે કઈ વાર પહેરી જ નથી, બે હજી એમને જ છે. તો હવે બે જોઉં બેમાંથી કઈ પહેરવી છે. બે એવી મસ્તીની જોરદાર છે, એટલે એમાંથી કઈ પહેરવી ને એ હું છે ને કન્ફ્યુઝ છું કે કઈ પહેરવી. તો આ બે કુર્તી જો લઈ આવ્યા ઉપરથી, હવે આમાંથી કઈ પહેરવી હે શિવ?
આ પહેરું કે પછી આ પહેરું? હે શિવ? શિવું કઈ કઈ? હા કે આ કઈ કઈ? જો શિવું એ છે ને એ કીધી. પાકું ને આ ફાઇનલ ને? ફાઇનલ ને? ફાઇનલ. તો એ પહેરવાની છે. આનો વારો પછી આવશે, પછી ને આનો વારો. તો ઓકે, આ પહેર લે હું કાલ, બરોબર? આપણે પણ કાલ જવાનું ક્યાં છે એ તો કે? શું કરવા જવાનું છે? શું કરવા જવાનું છે? શું કરવા જવાનું છે એ તો કે? તો શિવુએ છે ને ફાઇનલ કરાવી દીધું કે મમ્મી આ પહેરવાની છે, એટલે શિવુએ કીધી ને એ જ આપણે પહેરવી છે. તો હવે છે ને બે અંદર મૂકી દઈએ. શિવુએ છે ને મારું કામ સોલ્વ કરી દીધું. કાશી લેંગીસ તો છે ને બેયમાં એક જ હાલશે. આમાં છે શિવન ચાર્જર, બરોબર? મૂકી દઉં ને બધું અંદર. આજ મમ્મી છે ને વિડીયોમાં જાજી વાર આવ્યા નથી, એટલે મમ્મીને કહો હવે હું કે તમારો વિડીયો ઉતારનો કે આગળ હાઈન પડી ગયા.
હા, બપોરે ઘડીક ટીવી જોતી હોય, પછી ચા પાણી પીને સીધી વહી જાઉં ખેતરમાંથી કાપડ ખળ લઈ આવું.
તો અટાણે
ત્યાં વેલો દી આથમી જાય અટાણે જો ને. પછી સાણા બર્તન ને લઈએ ને ભૂકો ભરીએ ને સાય લઈએ, ત્યાં તો આવું ટાણું થઈ જાય. હવે મેં કીધું હાલ માથું ઓરાવા બેહું.
<laughs>
શિયાળાની દી ટૂંકા દી તી કાવ હાંજ પડી જાય.
હાઈન પડી જાય. હવે ઈ આ ઓહ મહિનો ને મા મહિને છે તેમ થાહે કે જરીક દી ખમે હવે.
નાઈ લે, ધોઈ લે. હા, દી ખમે અટાણે તો બટકા દી હોય.
બટકાથી
રાત લાંબી હોય.
રાત લાંબી હોય, હમણાં 9 થાય તો નેવરા થઈ જાય.
હા હા, નવરા થઈ જાય અને સવારે વેલી નીંદર ઉડી જાય.
હા, આપણે તો ઈ શિયાળો હોય કે ઉનાળો હોય, આપણે તો ઈ 1:15 વાગે ઉઠી જ જવાનું.
હા, 6 વાગે, હા, 5:45 વાગે નીંદર ઉડી જાય.
5:45 ઉઠી જ જવાનું.
હા, આ દાદાની જર્સી ધોઈ નાખ,
ધોઈ નાખ. અહીં ખાટલે ને ખાટલે ધોકાવે શિવ. એની એ લુગડા મમ્મી અટાણે હજી તો ઈ હવાર મેં ધોયા ને તો અટાણ પાછા પહેર લીધા.
હા
ઈ ગમે તે દેખી જાય ને ઈ લુગડા, એટલે તો ઈ ફટાફટ પહેર લે, મોટે ઉપાડે પહેરાવ્યા.
હા, ઈ અટાણે બદલાવી લીધા કા?
હા,
ધૂળવાળા ભરાઈ ગયા તા.
ઓલા ભરાઈ રહ્યા હતા ધૂળવાળા, એટલે ઈ કે મારે ઈ ક્યાં પહેરવા.
હા, લે સીવું સીવું.